નિલેશભાઈ, તમારો સવાલ છે કે કર્મભૂમિ 15, 5 ભરત, 5 ઈરાવત, 5 મહાવિદેહ. છેલ્લા 24માં તીર્થંકર સમયે 5 ભરત અને 5 ઈરાવત ક્ષેત્રમાંથી 10 તીર્થંકર જન્મ થાય તે વખતે 10 તીર્થંકરોનું આયુષ્ય 72 વર્ષનું હોય તો જન્મ સમય પણ એક જ હોય, તો જન્મ કલ્યાણક વખતે મેરુ પર્વત પર દેવતાઓ 10 તીર્થંકરોનું મહોત્સવ કઈ રીતે ઉજવે? નિલેશભાઈ, જન્મ મહોત્સવનું વર્ણન આ રીતના આવે છે એ હું તમને જણાવું છું કે પાંડુકવનમાં, પાંડુકવન મેરુ પર્વત ઉપર, મેરુ પર્વત ઉપર પાંડુકવનમાં ચાર દિશામાં ચાર અભિષેક શિલાઓ અને એના ઉપર સિંહાસન, અને એ સિંહાસન પર તીર્થંકર ભગવાનનો જન્મ મહોત્સવ ઇન્દ્ર મહારાજા કરે. હવે પાંડુકવનમાં જીન મંદિરની બહાર જે ચાર દિશામાં ચાર શિલાઓ છે એ અભિષેક શિલા કહેવાય, અને એ અભિષેક શિલા દરેક ચારે ચાર શિલા 500 યોજન લાંબી, 250 યોજન મધ્યમાં પહોળી અને 4 યોજન જાડી. હવે આ ચાર શિલા પર ટોટલ 6 સિંહાસન છે. એટલે જે પૂર્વની અને પશ્ચિમની જે શિલા છે એના પર બે બે સિંહાસન, અને ઉત્તરની અને દક્ષિણની શિલા પર એક એક સિંહાસન. આ સિંહાસન પર એટલે ટોટલ 6 થઈ ને. આ સિંહાસન પર જીનેશ્વર દેવના જન્મ સમયમાં 64 ઇન્દ્ર મળીને જન્માભિષેક મહત્વ કરે. તો આ સિંહાસન કેવડા છે? તો કે સિંહાસન 500 ધનુષ લાંબા, 250 ધનુષ પહોળા અને 4 ધનુષ ઊંચા છે. જો શિલાનું માપ યોજનમાં હતું અને આ સિંહના પર રહેલી સિંહાસનનું માપ ધનુષ્યમાં છે, એટલે બંને સરખું માપ છે એમ નહીં માની લેતા. શિલાને ઉપર આ સિંહાસન આવેલા છે અને આ સિંહાસનનો આકાર આઠમના ચંદ્રમા જેવો છે.
હવે જે દિશામાં તીર્થંકર ભગવાનનો જન્મ થાય ને તે દિશાની શિલાના સિંહાસન પર તે દિશામાં જન્મેલા જિનેશ્વર ભગવાનનો અભિષેક થાય. બરાબર? એમાં પૂર્વ દિશાની શિલા ઉપર એ શિલાના બંને છેડા પર એક એક સિંહાસન છે. પૂર્વ દિશાની જે શિલા છે એના બે છેડા પર એક એક સિંહાસન, ઉત્તર છેડા પર એક, દક્ષિણ છેડા પર એક. એવી રીતના પશ્ચિમ દિશાની જે શિલા છે એના પર બંને છેડા પર એક એક સિંહાસન. દરેક શિલાના બે છેડા હોય ને, આઠમના ચંદ્રના કલ્પના કરો એવી શિલા છે અને એના પર સિંહાસન છે. તો પૂર્વ અને પશ્ચિમની જે શિલા છે એ બંનેના છેડા પર એક એક સિંહાસન, એટલે ટોટલ પૂર્વ ઉપર બે, પશ્ચિમની શિલા પર બે, એટલે ટોટલ 4 સિંહાસન થાય. અને ઉત્તર અને દક્ષિણ દિશાની જે શિલા છે એમાં મધ્યમાં એક એક સિંહાસન છે. પૂર્વ પશ્ચિમમાં છેડા પર બે બે, અને ઉત્તર દક્ષિણની જે શિલા છે એમાં બરાબર મિડલમાં એક એક સિંહાસન છે. એટલે બધી શિલાઓ મળીને, ચારે ચાર શિલાઓ મળીને કુલ 6 સિંહાસન થયા. ખ્યાલ આવ્યો? હવે જે પૂર્વ દિશાની શિલાના ઉત્તર છેડા તરફ જે સિંહાસન છે એ સિંહાસન પર ઈશાન મહાવિદેહની 8 વિજયોમાં જન્મેલા જિનેશ્વરોના અભિષેક થાય. ખ્યાલ આવ્યો? એવી જ રીતના એ જ શિલા, પૂર્વની જ શિલા, એના દક્ષિણ છેડા પર જે સિંહાસન છે એમાં આગ્નેય મહાવિદેહની 8 વિજયમાં જન્મેલા જિનેશ્વરોના અભિષેક થાય. હવે પશ્ચિમની શિલા જુઓ. એવી જ રીતે પશ્ચિમ દિશાની શિલાના દક્ષિણ દિશા તરફ છેડા પર જે સિંહાસન છે એના પર નૈઋત્ય મહાવિદેહની 8 વિજયમાં જન્મેલા જિનેશ્વરોનો જન્મોત્સવ થાય. અને એ જ શિલા, પશ્ચિમની શિલા, એનો ઉત્તર છેડો, એના પર જે સિંહાસન છે એના પર વાયવ્ય મહાવિદેહની 8 વિજયમાં જન્મેલા જિનેશ્વરોના અભિષેક થાય.
હવે ઉત્તર અને દક્ષિણ દિશામાં જે શિલાઓ છે એના પર બી એક એક સિંહાસન છે. એના પર ઉત્તરની શિલા ઉપરના સિંહાસન પર ઐરાવત ક્ષેત્રમાં જન્મેલા તીર્થંકરોના અભિષેક થાય અને દક્ષિણ દિશાની શિલા ઉપરના સિંહાસન ઉપર ભરત ક્ષેત્રમાં જન્મેલા જિનેશ્વરોના અભિષેક થાય. આમ એકી સાથે બે જિનેશ્વરોનો, એકી સાથે બે જિનેશ્વરોનો અથવા તો એકી સાથે ચાર જિનેશ્વરનો જન્મ મહોત્સવ થાય. ભરત અને ઐરાવત ક્ષેત્રમાં જન્મ એકી સમય જ થાય, એક એક તીર્થંકર, એક ભરત ક્ષેત્રમાં, એક ઐરાવત ક્ષેત્રમાં, એકી સાથે જ હોય. અને એક જ સમયે ચાર તીર્થંકર મહાવિદેહમાં જન્મ લે. પરંતુ જ્યારે ભરત ક્ષેત્રમાં તીર્થંકર ભગવાનનો જન્મ થાય ત્યારે મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ થતો નથી, કારણ કે એ જીનવરોનો જન્મ, કોઈ પણ તીર્થંકરનો જન્મ હંમેશા મધ્યરાત્રિએ શુભ યોગ આવે ત્યારે જ થાય. અને જ્યારે ભરત આદિ ક્ષેત્રમાં રાત હોય ત્યારે મહાવિદેહ ક્ષેત્રમાં દિવસ હોય, મહાવિદેહ ક્ષેત્રમાં રાત હોય ત્યારે ભરત ક્ષેત્રમાં દિવસ હોય. આથી એક સમયમાં કાં તો બે જિનેશ્વરોનો જન્મ ભરત અને ઐરાવત ક્ષેત્રમાં અથવા તો ચાર તીર્થંકરોનો જન્મ મહાવિદેહ ક્ષેત્રમાં થાય. આથી છ સિંહાસન પર જન્મોત્સવ થઈ જાય. ખ્યાલ આવ્યો? આ રીતનું વર્ણન મને જીતરત્ન સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની અનુવાદ કરેલી બુક, પુસ્તક શાશ્વત ચૈત્યોની ભાવયાત્રા, એમાંથી આ વર્ણન મને મળ્યું છે. એ મેં તમને સમજાવ્યું અને વધુ તમારે હવે ગુરુગમથી જાણી લેવું. આ જેટલું મને મળ્યું એ મેં તમને આપ્યું છે, બાકીનું વધુ ગુરુગમથી જાણી લેવું. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.